હર હર મહાદેવ એન્ડ જય શ્રી રામ મિત્રો. આજે આપણે જવાનું હતું કેમ્પમાં, તો આપણી ગાડી ભરાય છે, લોડિંગ થાય છે. આજથી કેમ્પની શરૂઆત, તો સવારેથી કેમ્પની શરૂઆત થાય છે. આ થાકી ગયો ઠામ ભરી ભરીને, પોરો ખાય. મયુરભાઈ છે અમારે, અર્જુનભાઈ રાઇટિંગ કરે. આ શું કરો?
હા, આપણે કેમ્પની નામની યાદી થાય છે મિત્રો.
બરાબર.
ના, એ બરોબર છે, એમાં એ સાચો છે, એને બિચારાને પછી
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ખંભાળી હાઈવે ઉપર અને એક જોરદાર કેમ્પનું આયોજન છે. એ ભાઈ ઊભા રાખ્યા કે ચા પાણી પીતા જાઓ. તો અમે સુમનભાઈ ભૂગી ગયા. સુમનભાઈની મિત્રો સાત દિવસ હવે કેમ્પમાં હાજરી રહેશે. સુમનભાઈ જો અત્યારે આવી ગયા છે, હવે સાત દિવસ કેમ્પમાં રહે આપણે જામપરના. ખૂબ ખૂબ એનો આભાર હો. ખરેખર સેવા કરવી એટલે કોઈક આની પાસેથી શીખવું પડે એમ. આપણે એક ગાડી આવી ગઈ છે ને એક હજી વાહે છે, આવે છે. બે ગાડી ભરાઈને જાય છે માલની.
આખા જગતનો ઈ નાથ મારો સાંભળ્યો છે રાજા.
ફાઇનલી આપણે આવી ગયા દ્વારકા હાઈવે ઉપર. અત્યારે તો કોઈ માણસ હાલીને જાતું નથી, પણ સવારથી બહુ માણસ આવવાના છે એમ કહેતા હતા બધા. આપણો કેમ્પ હમણાં આવી જશે કુવાડવાના પાટીએ. ફાઇનલી બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો હર હર મહાદેવ. તમારે કોઈને પણ કંઈ પણ સેવા આપવી હોય, દાખલા તરીકે કંઈ પણ વસ્તુ આપવી હોય તો અમારે પ્રમુખ શ્રી રામસીભાઈ ભાટિયાનો કોન્ટેક કરો. આમાં તમને એના કોન્ટેક નંબર મળી જશે રામસીભાઈ ભાટિયાના. સવારે એ પણ આવવાના છે ફોર વ્હીલ લઈને, દૂધના can four વ્હીલમાં લઈને આવશે એ. સાત દિવસ માટે એની સેવા મિત્રો બહુ દિલથી ખરેખર રામસીભાઈ ભાટિયાનો આભાર માનું છું હું. એની સેવાને તો કોઈ પૂગી જ ના શકે. ખરેખર રામસીભાઈ ભાટિયા સતત એમની ફોર વ્હીલ લઈ અને સાત દિવસ માટે આવક જાવક કરશે, આખો દિવસ હાજરી આપશે. તમારે કોઈને કંઈ સેવા આપવી હોય તો રામસીભાઈ ભાટિયાનો કોન્ટેક કરો, તમને આમાં કોન્ટેક નંબર રામસીભાઈ ભાટિયાનો મળી જશે. જય ઠાકર, જય દ્વારકાધીશ. આજ આપણો હે જા.
ફાઇનલી મિત્રો, આપણો કેમ્પ આવી ગયો જામપર. સમસ્ત જામપર ગામ તરફથી અન્ન ક્ષેત્ર ચાલુ છે. બે ગાડી છકછકાટી ફૂલ ભરાઈને આવી ગઈ છે, ખાલી થાય છે. કંઈક ગોતે હે આ, હું ગોતતો હોય, હું ગોતા?
આ છે નળિયું ગેસ.
ઈ લઈ લે હાલ.
જો સુમભાઈ ચાલુ થઈ ગયું એનું સેવા વાતું પૂરી હવે.
આ બધું અહીંયા કેનેડા.
હા,
આની કોઈ હવા જાય ને ઓલી કોઈ હવા આવે.
ભાવેશભાઈ ભાવેશભાઈ પણ ઉઠી ગયા અટાણે. જો વિડીયો કોલ નથી.
બે જણા લેજો, બે જણા લેજો. એ નળ છે તૂટી ગયો.
વજન વાળું હે, વજન વાળું હે.
બે જણા હા, આ લેતા ઉપર
આવ્યો બબ્ભાઈ,
બબ્બે આમ લેતા આ
માટી અડી ખમરી ને. અનિલભાઈ આવી ગયા સેવા કરવા માટે. હવે તો સવારમાં મુકાઈ જાય આપણે. આ ભાઈની સેવા બહુ જોરદાર છે. આ ભાઈને આપણે ઓળખતા નથી. કયું ગામ તમારું?
મોરપર ગઢવાડું.
વાહ ભાઈ વાહ, કંદોઈ હોવ ને?
કંદે. કરી રાખીએ ને પછી કે ખબર આટલું
સાડા બાર વાગે ભાવેશભાઈ જો આ નળિયુની વિધિ ચાલુ કરી દીધી છે બધી.
સાડા બાર ક્યાં, બે વાગે.
ના ના, માર ઘડિયાળમાં સાડા બાર થયા તો વાહે રહી ગયા.
ના ના ના, સાડા બાર થયા.
હે હા બરાબર.
સાડા બાર.
અટાણે જ ભાવેશભાઈ બનાવ્યું આ બધું?
ના પપ્પા ના.
તો
સવારનું વહેલેરું ચાલુ કરી દઉં ચારક વાગે.
સવાર છ વાગ્યાનું મુહૂર્ત છે ભાઈ. આરામ ગૃહ. જોરદાર આયોજન છે જામપર ગામ સમસ્ત ગામ દ્વારા કેમ્પનું, પગપાળા જતા શ્રદ્ધાળુઓ માટે. દ્વારકા હાઈવે, કુવાડવાન કુવાડવાની પાટિયા પાસે.
સમસ્ત જામપર ગામ તરફથી અન્ન ક્ષેત્ર ચાલુ છે, તો સર્વ યાત્રાળુઓને પ્રસાદ લેવા વિનંતી. હા બાપભાઈ ગાડી ખાલી કરીને પરવે નાઈ રહ્યો હોય જોતા. નાવું બાપભાઈ, નાવું નથી ને?
સગવડ છે જ આપણે.
સેજ અહીંયા સગવડ બાથરૂમ નાવાની. બે ચૂલા ચાલુ કરી દીધા અનિલભાઈ અટાણે જો.
હાલો આપણે જાવ આપણા જૂતા.
એ તો હાથ દુનિયાને દેખાય, કાંઈ કઈ હાથમાં નહીં આવે.
ના ના, આપણે જોઈએ એટલા હે ને, અહીં રૂમમાં ગમે ત્યાં મૂકી દેવાના.
હરગાયું હો ભાઈ ભાવેશભાઈ,
આની જરૂર નથી.
પડ્યું આઈમાં છે
જામપરનો પ્રખ્યાત કંદોઈ
ગયણી લીધો
ભાવેશભાઈ પુરોહિત.
તાની ગયણી મેં રામાન્ય નાખ્યું ને મેં આવી.